શહેરની વિદ્યાકુંજ સ્કૂલ ખાતે આજરોજ ચિત્રકલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાકુંજ ગુજરાતી માધ્યમના પ્રાથમિક વિભાગ અને માધ્યમિક વિભાગના બાળ ચિત્રકારોએ વર્ષ દરમિયાન બનાવેલ ચિત્રકામ પેઇન્ટિંગનું પ્રદર્શન આજરોજ મૂકવામાં આવ્યું હતું.
વિદ્યાકુંજ ગુજરાતી માધ્યમની પ્રાથમિક વિભાગ અને માધ્યમિક વિભાગના બાળ ચિત્ર કલાકારોએ વર્ષ દરમિયાન બનાવેલા ચિત્રકામ પેઇન્ટિંગનું પ્રદર્શન આજરોજ મૂકવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન ચિત્રકાર શ્રી ગુણવંતભાઈ ચૌધરી તથા વિદ્યાકુંજ અને વિદ્યાદીપના ચેરમેન શ્રી જયંતિભાઈ પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રદર્શન પુત્ર ગુરુ શ્રી શાંતિલાલ સાહેબ અને શ્રી ઠાકોરભાઈ પટેલ સાહેબને અર્પણ કરવામાં આવ્યું હતું. વિદ્યાકુંજ સ્કૂલના ચિત્ર શિક્ષક આશીષભાઈ પટેલ અને ભાવિશાબેન શેલરના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા બાળ ચિત્ર કલાકારોએ લગભગ 500 જેટલા ચિત્રોનું સુંદર પ્રદર્શન પ્રસ્તુત કર્યું હતું. આ પ્રદર્શન નિહાળતા મહેમાનશ્રીઓ તથા વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો ખૂબ પ્રભાવિત થયા હતા. વિદ્યાકુંજ સંકુલના સંકુલ નિયામક મહેશભાઈ પટેલ, આચાર્ય શ્રી હિતેન્દ્ર પટેલ અને કિનાક્ષીબેન રાજ તથા સમગ્ર શિક્ષક મિત્રોએ પ્રદર્શન ગોઠવણીમાં સહકાર આપી વિદ્યાર્થીઓએ પોતાની કલાનું પ્રદર્શન કરવા પ્રેરિત કર્યા અને પ્રદર્શનને સફળ બનાવ્યું હતું. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જય શ્રી કૃષ્ણ. હું વિદ્યાકુંજ શાળામાં ભણતી વિદ્યાર્થીની રેણુસે ગૌરી. આજે અમારી શાળામાં બાળ ચિત્રકલા પ્રદર્શન યોજાયું હતું. તેમાં 500 જેટલા ચિત્રો મુકાયા હતા. તેમાં મારું પણ ચિત્ર છે. આ 70થી 80 જેટલા વિદ્યાર્થીઓ વર્ષ દરમિયાન જે જે ચિત્ર કર્યા હતા તે અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે. જુઓ, રંગ છે, રંગ છે તો આ દુનિયા રંગીન છે. ચિત્રકલા એ આપણે છે ને જીવનમાં ઘણું બધું શીખવાડી દે છે. રંગ છે તો જીવનમાં ઘણું આગળ પણ વધી શકીએ છીએ.
તમારા કેટલા ચિત્રો પ્રદર્શનમાં લાગેલા છે?
ટોટલ મારા 18 જેટલા ચિત્રો લાગેલા છે પ્રદર્શનમાં.
18માંથી સૌથી ઓછી મહેનતવાળું ચિત્ર કયું?
ઓછી મહેનતવાળું કહું તો શેડિંગ છે, પેન્સિલ શેડિંગ, એમાં ઓછો ટાઈમ લાગે છે.
એમાં બેટા કયા પ્રકારની કાળજી રાખવી હોય?
એમાં તો કાળજી એ રાખવી જોઈએ કે કશે પેન્સિલ શેડિંગમાં ડાર્ક કરવું જોઈએ, ક્યાં લાઇટ કરવું છે, એમાં ધ્યાન રાખવું જોઈએ.
આમ જોવા જઈએ તો લાઇટ પ્રકાશના સાથે આ જોડાયેલું છે જે શેડિંગ, તો એને કઈ રીતે ધ્યાન રાખવું?
હા, એને ધ્યાન રાખવું તો એને મેઇન જે પહેલાં તો સ્ટાર્ટિંગમાં એને ફિનિશિંગ કેવી રીતે આપવી એ વિચારવું પડે છે.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ ડાયરેક્ટર.
આજે શું કાર્યક્રમ રાખ્યો?
આજે વિદ્યાકુંજ સ્કૂલના અમારા બાળ ચિત્રકારોનું વર્ષ 2023-24માં જે ચિત્રો બનાવ્યા છે એનું પ્રદર્શન ગોઠવ્યું છે. લગભગ 70 જેટલા બાળ ચિત્રકારો, ધોરણ 1થી લઈને 12મા ધોરણ સુધીના ચિત્રકારોએ આજે એમના 500થી વધુ ચિત્રો પ્રદર્શિત કર્યા છે.
સાહેબ, વાત કરીએ તો 500 ચિત્રો અને આખા વર્ષ દરમિયાનની બાળકોની મહેનત. તમે આજે આ પ્રદર્શન જોયું, એમાં 1થી 3 નંબર આપવા હોય તો કઈ રીતે આપશો અને શું કહેશો સમાજને ચિત્ર બાબતમાં?
હું 70એ 70 જેટલા જે બાળ કલાકારો છે એમને બધાને નંબર આપું છું. મારે પેરેન્ટ્સને અને આ બાળ ચિત્રકારોને, બાકીના વિદ્યાર્થીઓને એટલું કહેવું છે કે ચિત્રકામ એ કોઈ સામાન્ય વિષય નથી. ચિત્રકામ દરેક પ્રકારના અભ્યાસમાં, એને સિવિલમાં જવું હોય, એને સાયન્સ લેવું હોય, બધી જ જગ્યાએ ચિત્રકામ કામનું છે. સાથે સાથે કોઈ પણ કલા એ માણસને જીવંત રાખવા માટે, ફ્રેશ રાખવા માટેની કોઈ પણ કલા જો વિકસે તો એનું જીવન ખૂબ સમૃદ્ધ બનતું હોય છે. ચિત્રકલા હું એક લીટીમાં કહું તો રંગોથી ક્યાં રંગાય છે દુનિયા? કલાકારોથી રંગાય છે દુનિયા. કલાકાર છે તો દુનિયા છે.
સાહેબ, કલાકાર છે તો દુનિયા છે. સમાજને જે રીતે જરૂરિયાત હોય એ પ્રમાણે કલા આપનો વારસો આપણે જાળવ્યો છે, એને કઈ રીતે મૂલવશો?
સંસ્કૃતિમાં કલાનો વારસો જે છે એ આદિકાળથી, ઋષિમુનિકાળથી વણાયેલો છે. અને જો કલાનો વિકાસ, કોઈ પણ કલા હોય, એ કલાને ઓળખીને એને સ્કિલ એની ડેવલપ કરવામાં આવે, એને પ્લેટફોર્મ આપવામાં આવે, તો ચોક્કસપણે સામાજિક અને બાકીના લેવલ પર એ વિદ્યાર્થી પોતાનું ઉત્તરદાયિત્વ ખૂબ સારી રીતે કરી શકતો હોય છે અને એને કારણે એના ફાયદા જે છે પોતાના વિદ્યાર્થીને થાય છે, સાથે સાથે સમાજ અને દેશને પણ થતા હોય છે. એટલે કલાને પ્રોત્સાહન આપવું ખૂબ જરૂરી છે. વિદ્યાકુંજ પરિવાર હંમેશા આ રીતે કલા જે કોઈ બાળકોની એને પ્રોત્સાહન આપવા પ્રયત્ન કરે છે.